ભાનુશાલી સમાજની બે દીકરીઓએ એક નવી દિશામાં પહેલ કરી અને પ્રગતિ સાથે સિદ્ધિ મેળવી છે. એમાં નિરાલીબેન કરશનભાઈ ફુલિયા, જેનું કચ્છ ગામ જુરા અને તેઓ હાલે માધાપર રહે છે, એમને બીએસએફમાં કોન્સ્ટેબલની સિદ્ધિ પ્રાપ્ત કરી છે. અને એની સાથે હેતલબેન હંસરાજભાઈ કટારમલ, જેઓ ગામ નલિયાના છે અને હાલે જામનગર, એમને ભારતનાટ્યમ એવં નૃ- નૃત્યકલા એકેડમી દ્વારા આરંગેત્રમ ક્ષેત્રે જે એમણે પ્રસિદ્ધિ મેળવી છે. તો આ બંને દીકરીઓને અ, સં- અ, ભાનુશાલી સમાજ તરફથી અને સંસ્થા તરફથી અમારા મનજી બાપુ એમને શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે.
હેર જેકો કનુ બાબાજી બોય છોકરી લા કરે બોલ્યા, એની જો મુંબઈ જે અંદર પચીસ જાન્યુઆરી જેકો પણ ભજન ઉજવ્યું હતા, ભજનનું પહેલા પચીસ જાન્યુઆરી નારી ટુ નારાયણનું પ્રોગ્રામ રખેલ હે. એનમેં ભવ્ય તરીકે આ બે દીકરીઓનું સન્માન થશે. અને એ એનું સન્માન શેના માટે કે ગામડામાં, કચ્છમાં, જામનગરમાં રહેતા છતાં પણ એતરી સિદ્ધિ મેળવ્યાનો તેની કે સન્માન કરે में અચીંદો. ॻाल्हि મૂંખે એ ચવણી आहे, સતચંડી જે જગ્ન જે અંદર વેઠા આહિयूं, અॼુથી થોડોક ટાઈમ અॻियां समय ચાંદ્રા પરિવાર તરફથી ગાંધીગામવાળા સતચંડી જગ્ન જે રખ્યો હો, એન જગ્ન જે અંદર અસીં સંકલ્પ ગિડા હુઆ અને સંકલ્પ અસાંજા ચાલુ થઈ રહ્યા આહિનિ. સંકલ્પ કરો આ ગૌશાળા જે અંદર ભવ્ય તરીકે અસ્પતાલ ગાય લા કરે, માતાજી જે મંદિર જે અંદર પથ્થર જો મંદિર વॾો हिकिड़ो ભવન બને, ई આગ્યા ઊંચા ગૌશાળા લા કરે, અસ્પતાલ લા કરે દાતાર મિલી વિયા આહિનિ, મંદિર જે પથ્થર બનાવેલા કરે દાતાર મિલી વિયા આહિનિ. ई રકમूं ऐं सुणी करे ने आके અજબી લॻંદી, પણ ई ज़ाहिर करे जाई पंहिंजी તારીખ में રકમ. મિત્ર, એમણે સંકલ્પ સતચંડી में ગળેલો આ નારી ટુ નારાયણ જો પ્રોગ્રામ રખણું, તમામ નારીએ કે ભેગો કરે અને મા તરીકે એની કે પૂજણું. ઈ ગૌશાળા જે અંદર કમ ચાલુ થઈ ગયા.
अस्पताल जो પણ કમ ચાલુ થઈ વિયો આહે. તहिड़ी રીતે पंजी જાન્યુઆરી પુઠિયા મંદિર જો પણ કમ ચાલુ થઈ વેંદો. મંદિર જો ભૂમિ પૂજન થીંદો, જેકો સતગુરુ મેડિકલ अस्पताल इन जो पण पंजी તારીખ પુઠિયા મંદિર જો ભૂમિ પૂજન થીંદો અને ઉન अस्पताल जो પણ ભૂમિ પૂજન થીંદો. ઉન જો પણ ટાર્ગેટ બત્રીસ કરોડ આહે. इन લાइ करे પણ દાતારે જूं ઓફरूं અચી વयूं આહિનિ, પણ અસીં હજી સુધી કંહિંજી ઓફર સ્વીકારાઈ ન આહે. કેર સ્વીકારીબો? पंजी જાન્યુઆરી में. મિત્ર, સતચંડી યજ્ઞ ભવ્ય તરીકે ઉજવાણું અને ભવ્ય તરીકે જે સંકલ્પ અને સતચંડી में ગજાણા એ સતચંડી યજ્ઞ સફળ થયો આહે. એન જો મારમ આઉં ન સમજાઈ સઘાં, પણ બ્રાહ્મણ સમજાઈ સઘે. એન જો જેકો મારમ આહે, મુંબઈ જે અંદર ચર્ચા હલી રહી આહે કે કચ્છ જે અંદર rata_tadav તે જેકો સતચંડી યજ્ઞ હો એ હિકड़ો પ્રજા લાइ करे મુંબઈ में પર રખો. ઇહા ચર્ચા હલી રહી આહે. જેર માं જો આદેશ થીંદો ત્યારે સતચંડી યજ્ઞ અहिड़ો જ મુંબઈ જે અંદર પણ રહંદો. इन લાइ करे પણ જहिड़ी રીતે કચ્છ જે અંદર ચાંદ્રા પરિવાર તૈયાર થયો દાતાર તરીકે, તहिड़ी રીતે મુંબઈ જે અંદર એન દાતારી લાइ करे, સતચંડી યજ્ઞ લાइ करे એન જूं પણ ઓફरूं અચી વयूं આહિનિ.